નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે. મિત્રો, મોઢાની અંદર ચાંદી પડે ત્યારે ટેન્શન લીધા વિના બેથી ત્રણ જ દિવસમાં, વધારેમાં વધારે બે દિવસમાં આમ તો ચાંદી છે ને ખૂબ આસાનીથી મટાડી શકાય છે. ચાંદી પડે ને એટલે ઘરગથ્થુ, ઘરેલું અને આયુર્વેદિક ઇલાજથી ખૂબ જ આસાનીથી ચાંદી મટી શકે છે, સામાન્ય ચાંદી હોય તો. હવે તમને મને પોતાને ચાંદી પડેલી એક ફોટોગ્રાફ્સ બાજુમાં બતાવું છું, તમે ધ્યાનથી જોઈ લો ફોટો. આ ફોટાની અંદર મને ચાંદી પડેલી હતી. આ ચાંદી જે તમે જોઈ રહ્યા છો, જે કાળું નિશાન છે એ ચાંદીનું છે. ચાંદી કઈ રીતે પડી હતી કે ભોજન લેતી વખતે એક તો ગરમ ગરમા ગરમ ખાધું અને સાથે સાથે શેષ બટકું ભરાઈ ગયું અને એમાંથી ત્યાં ચાંદી જેવું થઈ ગયું હતું અને ચાંદીમાંથી કાળું પડી ગયું હતું અને અતિશય બળતરા થતી હતી. હવે આજે અતિશય બળતરા થાય, ચાંદી થાય એટલે બધાને ખબર છે કે તીખું ખાવ કે ગરમ ખાવ એટલે ક્યાંય રહી ન શકો એટલી બળતરા થાય. હવે આ ચાંદી છે ને બીજા દિવસે એટલે લગભગ એમ માનો તો વધારેમાં વધારે અડતાલીસ કલાકમાં ચાંદી સાવ દૂર થઈ ગઈ હતી. અહીંયા હતી, સાઈડમાં ગાલનો ગલોફો જે અંદરની સાઈડ હોય છે ત્યાં ચાંદી હતી. મેં જે ઉપચાર કર્યો એની વાત કરું છું. મેં જે ઉપચાર અપનાવ્યો હતો એની અંદર હથેળીની અંદર સેજ મધ લીધું હતું, અડધી ચમચી જેટલું મધ, એની અંદર બે ચપટી જેટલી હળદર નાખી હતી. હળદર હતી ઓર્ગેનિક, ખાસ યાદ રાખજો. હળદર અને મધને બંનેને મિક્સ કરી દીધું, એકદમ હથેળીની અંદર મિક્સ કર્યું, બરાબરનું મિક્સ થઈ ગયું. પછી આ જે મિશ્રણ હતું એને આંગળીની મદદથી ચાંદી ઉપર લગાડી દીધું. આખું જે ગલોફું હતું અંદરની સાઈડ, આખા ગલોફામાં બધે જ મધ અને હળદરનું મિશ્રણ લગાડી લગાડી દીધું, ચાંદી ઉપર ખાસ લગાડી દીધું. દિવસમાં બે વખત આ ખાલી અપનાવ્યું હતું. સાથે સાથે દિવસમાં બે વખત એક કોગળા કર્યા હતા. શેના? તો કે જે દેશી બાવળ હોય છે, દેશી બાવળની છાલ હોય છે, દેશી બાવળની છાલનું પાણી છે એના કોગળા. પણ કઈ રીતે એનું પાણી બનાવવાનું? તો દેશી છા દેશી બાવળની જે છાલ હોય છે આટલી એક આંગળી જેટલી, એટલે લગભગ ત્રણ ઇંચ જેટલો ટુકડો લાવવાનો છે. એક ગ્લાસ પાણીમાં ટુકડો નાખી અને પાણીને બરાબરનું ઉકાળવાનું. પાણી બરાબરનું ઉકળી જાય પછી એ પાણીને તો એકદમ ઠંડુ થવા દેવાનું, ઠંડુ જ થઈ જવા દેવાનું. ખાલી સહેજ હુંફાળું રહે, ગરમ સહેજે ન લાગવું જોઈએ. સહેજ હુંફાળું રહે પછી આ પ્રવાહીથી દિવસમાં બેથી ત્રણ વખત કોગળા કરવાના. ખાલી તમે હળદરવાળું મિશ્રણ લગાડ્યું હોય તો એના બે કલાક પછી આ પ્રયોગ કરી શકો, બેથી ત્રણ કલાક પછી. કેમ કે હળદર અને મધનું મિશ્રણ છે એની અસર અંદર થતી હોય તો આ લગાડ્યા પછી બેથી ત્રણ કલાક પછી કોગળા કરવાના છે. એક ગ્લાસ પાણી છે એને મોંની અંદર બરાબર ફેરવ્યા રાખવાનું, બાવળની છાલનું પાણી, અને બરાબર ફેરવી અને આખો ગ્લાસ છે એને એ રીતે કોગળા કરી અને કાઢી નાખવાનું. દિવસમાં ખાલી બે જ વખત કોગળા કરવાના છે અને આ મિશ્રણ છે એ દિવસમાં બે વખત અથવા ત્રણ વખત પણ જો ક્યાંય બહાર જવાનું ન હોય, ઘરે જ રહેતા હોય તો દિવસમાં ત્રણ વખત પણ લગાડવાનું. આ મિશ્રણ છે એ અંદર લગાડવાનું અને પછી ધીમે ધીમે એ તમારા પેટમાં ઉતરી જશે, તો પણ એનું કોઈ નુકસાન તો છે જ નહીં, એનો ફાયદો જ ફાયદો છે. એટલે આ પ્રયોગ એવો છે જે મેં પોતે કરેલો છે ચાંદી માટે. એટલે જે લોકોને સામાન્ય કારણોથી ચાંદી પડી હોય, કોઈ વસ્તુ ગરમ ખાવાથી કોઈ કે વધારે તીખું ખાઈ લેવાથી, અથવા પેટની અંદર કોઈ ગરબડ હોય તો એને લીધે પણ ચાંદી પડી શકે, મોંની અંદર ગરમી નીકળે તો એને લીધે ચાંદી પડી શકે. આવી સામાન્ય કારણોને લીધે પડેલી ચાંદી હોય તો આ ચાંદીને આ એક સામાન્ય પ્રયોગથી ખૂબ જ આસાનીથી મટાડી શકાય છે. દેશી બાવળની છાલ છે એમાં અદ્ભુત ગુણ રહેલા છે અને આવી ચાંદી જેવી સમસ્યા હોય મોંની અંદર પડેલી ચાંદી, તો આ દેશી બાવળની છાલ છે એના ઉકાળાના કોગળા કરવાથી ખૂબ સારું પરિણામ મળશે. સાથે સાથે જે મધ અને હળદરનું મિશ્રણ છે ને એ મોંની અંદર પડેલી ચાંદી છે એમાં ખૂબ જ ઝડપથી અને ઇફેક્ટિવ રિઝલ્ટ આપે છે. ખૂબ ઝડપથી ચાંદીમાં રૂજ આવી જાય છે, ચાંદી સારી થઈ જાય છે. અને આમે મોંની અંદરના જે અવયવો હોય છે એની અંદર કોઈ પણ તમે ક્યાંક બટકું ભરાઈ ગયું હોય કે કંઈ વાગ્યું હોય ને તો ખૂબ ઝડપથી રૂજ આવતી હોય છે. તમે જીભમાં ઘણી વખત બટકું ભરી લેશો તો એ જીભમાં પણ અમુક કલાકોમાં સાવ સારું થઈ જતું હોય છે. એટલે મોંની અંદર હળદર અને મધનું મિશ્રણ લગાડવાથી ખૂબ આસાનીથી ચાંદી પડેલી હોય ને સામાન્ય ચાંદી, તો એ ખૂબ આસાનીથી મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.